આ ડૉક્ટરે એવું કીધું હતું કે 3 દિવસની આની જિંદગી છે.
જી.
उस समय उसका हालत मतलब एकदम कोमा में था, न बोलता न शरीर भी कुछ नहीं हिलता था। उसके बाद इनका दवाई लेने के बाद में बहुत फर्क पड़ गया है।
બરાબર.
3-4 दिन का मेहमान है, उसके बाद में नहीं बचेगा।
અખિલ ભારતીય વૈદ્ય મહાસંઘ નો હું સભ્ય છું.
હા, બરાબર.
એ પારંપરિક વૈદ્યોનું ઓલ ઇન્ડિયાનું એક ગ્રુપ છે.
બરાબર.
અને આપણે સુરત પ્રાકૃતિક મેળામાં ફ્રી સેવા માટે ઓલ ઇન્ડિયામાંથી, આખા ભારતમાંથી આપણે વૈદ્યો આવ્યા છે.
જી.
એટલે આપણે સુરતના જયપ્રકાશજી છે ડિંડોલીના, એ 4 મહિના પહેલાં એક કોમામાં વયા ગયા હતા. ચક્કર આવ્યા ને પડી ગયા, પછી કોમામાં વહી ગયા. કોમાની તો કોઈ સારવાર આજ ક્યાંય શક્ય નથી, ઈશ્વર આધીન હોય છે.
નથી. જી.
પણ આપણે પારંપરિકમાં એટલી તાકાત છે કે આપણે ઈશ્વર ઉપર ધન્વંતરી ભગવાનની સાક્ષીએ અને પંચગવ્યથી સારવાર ચાલુ કરાવી તો આજે જયપ્રકાશજી આપણી વચ્ચે છે. આજ ડૉક્ટરે એવું કીધું હતું કે 3 દિવસની આની જિંદગી છે, બરાબર.
જી.
એના ફાધર એ જણાવશે શું હતી તકલીફ. તો આપણી સારવાર પંચગવ્ય, ગાયનું ઘી, પગના તળિયામાં માલિશ, નાકમાં નસ્ય અને વનસ્પતિના અર્ક.
હમ. હમ.
પછી એક આપણે વૈદ્ય મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ પ્રફુલભાઈ પાનસુરિયા એક
હમ.
વૈદ્ય સંઘે એક જળની ચિકિત્સાની શોધ કરી છે, સૂક્ષ્મ વનસ્પતિ જળ, એનાથી આપણે દવા બનાવીએ. એમાં સોના અર્ક, ચાંદી અર્ક, એવા બધા અર્કો દ્વારા એને આપવામાં આવે, તાજા વનસ્પતિના અર્ક.
હમ. હા.
અને આ બધી બાહ્ય થેરાપી આપણે હવન સામગ્રીથી, ગૌ પંચગવ્યથી એના ધૂપ આપી સવાર સાંજ. આપણી જે પરંપરા હતી આપણી ઋષિઓની અને આપણા વડવાઓની, એ થેરાપી થકી જ આ રિઝલ્ટ મળ્યું છે. આમાં કોઈ બીજી ભારે એવી કોઈ દવા નથી આપી અને પરિવારના સહકાર થકી.
બરાબર. હા હા. Okay okay.
સાચી જે કાંઈ છે એના પપ્પા કહેશે, હિન્દીમાં બોલશે.
બરાબર. હવે આપણી સાથે એમના પુત્ર અને એમના ફાધર બંને સાથે છે. અમને એમને શું પ્રોબ્લેમ હતો અને કેટલા સમય કેવી રીતે કોમામાંથી બહાર આવી શક્યા તેના વિશે જણાવો.
इसका मतलब ठीक है, डॉक्टर तो बोला था 3-4 दिन का मेहमान है, उसके बाद में नहीं बचेगा। तो उसको बोले कि वेंटिलेटर पे लेके, मतलब वेंटिलेटर पे नहीं लेके घर ले जाऊंगा, घर लेके आ गया। उस समय उसका हालत मतलब एकदम कोमा में था, न बोलता न शरीर भी कुछ नहीं हिलता था। उसके बाद इनका दवाई लेने के बाद में बहुत फर्क पड़ गया है।
બરાબર.
अब तो चलता फिरता भी है, एकदम ओके है, 80% ठीक है आगे से।
હમ. બરાબર.
और अभी तो इसका चेहरा वेहरा सब ठीक है। पहले तो एकदम शरीर में कट गया था, मतलब एकदम पतला हो गया था। अभी खाना खा रहा है और सब अपने आप से खाना खा रहा है, लेटरिन बाथरूम अपने आप चला जाता है और नहाना धोना अपना कर लेता है, दाढ़ी बना लेता है, सब कुछ अपना कर लेता है।
ઓકે.
ओके।
ઓકે. અબ આપ ક્યાંથી આપણે સારવાર કોઈને કરાવી હોય, આવું કઈ પ્રકાર થયું હોય તો એના માટે કોનો સંપર્ક કરવો એ માહિતી અમારા મિત્રોને જણાવો.
મારી જવાબદારી ગુજરાતમાં પારંપરિક અખિલ ભારતીય વૈદ્ય મહાસંઘ છે, એમાં પ્રચારને શિબિરો અને કેમ્પના આયોજન કરવા માટેની. અને આવા કોઈ ગંભીર દર્દી હોય તો એની સારવાર ફોન ઉપર ને ઘર બેઠા જ આપીએ છીએ. અરે હું અરવિંદ પાનસુરિયા, પ્રાકૃતિક ચિકિત્સક. મારો મોબાઈલ નંબર છે 98796 88534.
જી, ઓકે.